નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Gujrat news eighty six. અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો તેમજ સબસ્ક્રાઇબ કરો. તો જોઈએ આજના સમાચાર. ડીસા રૂરલ તેમજ આગથળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડતી ભીલડી પોલીસ. ડીસા તાલુકાના ભીલડી પોલીસ સ્ટેશનના police sub inspector Bhildi A K Desai અને પોલીસ સ્ટાફ સાથે રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા અનુસંધાને ભીલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં તકેદારી બંદોબસ્તમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એ કે દેસાઈ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ આપતકાલીન પોલીસ કોન્સ્ટેબલ રમેશકુમાર, આપતકાલીન પોલીસ કોન્સ્ટેબલ સંજય કુમાર, આપતકાલીન પોલીસ કોન્સ્ટેબલ મકનસિંહ, આપતકાલીન પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનકુમાર ભીલડી પોલીસ સ્ટેશનની બાતમી હકીકતના આધારે ભીલડી પોલીસ સ્ટાફ સાથે મોજે ખેટવા રેલવે બ્રિજ ઉતરતા હાઈવે રોડ ખાતે આ કામમાં આરોપીઓ જગદીશભાઈ તલાજી, જાતે માજીરાણા, ઉંમર વર્ષ એકવીસ, ધંધો મજૂરી, રહેણાંક સ્કૂલવાડી ઢાણી, માલગઢ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા તેમજ લખારામ વરઘાજી, જાતે ગીડા માજીરાણા, ઉંમર વર્ષ વીસ, ધંધો મજૂરી, મૂળ રહેણાંક ગીડા, તાલુકો સેડવા, જિલ્લો બાડમેર, રાજસ્થાન, હાલ રહેણાંક જબરસિંહ માસ્તરના ખેતરમાં, રહેણાંક તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠાવાળાઓએ ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં માલગઢ ગામેથી બે દિવસ પહેલાં રાત્રિના સમયે ચોરી કરેલ બજાજ કંપનીનું પલ્સર બાઇક, જેના રજિસ્ટર નંબર જી જે ઝીરો આઠ સી એલ પંદર ચોસઠ, જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર ગણી સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરી સદરે બંને ઇસમોને સીઆરપીસી કલમ એકતાલીસ એક ડી મુજબ અટકાયત કરવામાં આવી હતી. તેમજ ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં માલગઢ ગામેથી આશરે સાતેક મહિના અગાઉ રાત્રિના સમયે સ્પ્લેન્ડર બાઇક તથા ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાસુદેવ કોલ્ડ સ્ટોરેજમાંથી ચાર એન્ડ્રોઈડ મોબાઈલ ફોન તેમજ આગથળા પોલીસ સ્ટેશન વિસ્તારના રામસણ ગામેથી એક મહિના અગાઉ રાત્રિના સમયે સ્પ્લેન્ડર બાઇક ચોરી કર્યા અંગેની કબૂલાત કરી હતી. ડિટેક્ટ થયેલા ગુનાઓ: એક, Deesa rural police station part A ગુના રજિસ્ટર નંબર અગિયાર ઓગણીસ પચાસ ઝીરો એક ચોવીસ ઝીરો ઝીરો સડસઠ ઓબ્લિક ચોવીસ, આઈપીસી કલમ ત્રણસો ઓગણએંસી. બે, આગથળા પોલીસ સ્ટેશન પાર્ટ એ, ગુના રજિસ્ટર નંબર અગિયાર ઓગણીસ પચાસ ઝીરો એક ચોવીસ ઝીરો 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 પાંચ ઓબ્લિક ચોવીસ, આઈપીસી કલમ ત્રણસો ઓગણએંસી. ત્રણ, ડીસા રૂરલ પોલીસ સ્ટેશન માલગઢ ગામેથી આશરે સાતેક મહિના અગાઉ સ્પ્લેન્ડર બાઇક. ચાર, વાસુદેવ કોલ્ડ સ્ટોરેજમાંથી ચાર એન્ડ્રોઇડ મોબાઈલ ફોન. આ આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.